Hello friends, welcome to Knowledge World. આજે આપણે જોવાના છે ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના ડેલી કરંટ અફેર્સ, જેમાં આજના દિવસના ખૂબ જ અગત્યના પ્રશ્નો અને સાથે સાથે તેને રિલેટેડ ટોપિક વિશે પણ ચર્ચા કરીશું. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કયા રાજ્યના પોંડરુ ખાદીને જીઆઈ ટેગ મળ્યો છે? તો ઓપ્શન તમારી સામે આપેલા છે. તો હાલમાં જ જે આ પોંડરુ ખાદી છે તે આંધ્રપ્રદેશ રાજ્યની છે, માટે ઓપ્શન નંબર સી આવશે, આંધ્રપ્રદેશ, અને તેને હાલમાં જ જીઓ ટેગ જીઆઈ ટેગ છે તે મળ્યો છે. હવે જીઆઈ, તો જીઆઈ ટેગ શું છે? તો તે છે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન. અને હાલમાં જ જે આંધ્રપ્રદેશની વિશિષ્ટ પોંડરુ ખાદી છે, જેને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જે તેના હાથથી કાતેલા અને હાથથી વણાયેલા સુતરાઉ કાપડ માટે આ જે ખાદી છે તે પ્રખ્યાત છે. અને હાલમાં જ કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય દ્વારા ભૌગોલિક સંકેત એટલે કે જીઆઈ ટેગ છે તે આપવામાં આવ્યો છે. વાત કરીએ આપણે આંધ્રપ્રદેશની, તો આંધ્રપ્રદેશની જે કેપિટલ છે એટલે કે રાજધાની છે તે છે અમરાવતી. હાલના તેના સીએમ છે તે છે ચંદ્રબાબુ નાયડુ અને રાજ્યપાલ છે તે છે જે અબ્દુલ નાઝીર. હવે વિશિષ્ટ વાત એ છે કે ભારત દેશમાં જે આંધ્રપ્રદેશ છે તે કેળાના ઉત્પાદનમાં દેશમાં પ્રથમ ક્રમાંકે છે. ત્યાર પછી જોઈએ તો આંધ્રપ્રદેશના બીજા કરંટ પોઈન્ટની વાત કરીએ તો આંધ્રપ્રદેશે જે પર્યટન વિભાગ છે તેણે પૂરના કારણે ભવાની ટાપુ છે તે બંધ કર્યો હતો. ભારતનો સૌથી મોટો ભૂ ઉષ્મીય ઉર્જા ટેકનોલોજી પાયલોટ પ્રોજેક્ટ આંધ્રપ્રદેશમાં સ્થાપવાની જાહેરાત છે તે કરાઈ છે. ગેરી સ્ટેડને આંધ્ર રણજી ટીમના કોચ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તો આંધ્રપ્રદેશના તિરુમાલા હિલ્સ અને રેડ સેન્ડ્સ ડ્યુન્સ યુનેસ્કોની કામચલાઉ યાદીમાં જોડાયા છે. આંધ્રપ્રદેશ પર્યટન વિભાગે ગ્લોબલ ટુરિઝમ એવોર્ડ બે હજાર પચીસ છે તે પણ જીત્યો છે. તો આંધ્રપ્રદેશ સરકારે તિરુપતિમાં અવકાશ શહેર અને મડાકાસીરામાં બે મુખ્ય સંરક્ષણ ઉત્પાદન કેન્દ્રો સ્થાપવા સ્થાપિત કરવાની મહત્વાકાંક્ષી યોજના છે તેની જાહેરાત પણ કરી છે. ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં પરમવીર ગેલેરીનું ઉદ્ઘાટન ક્યાં થયું હતું? તો આ જે પરમવીર ગેલેરી છે તેનું ઉદ્ઘાટન નવી દિલ્હી ખાતે થયું હતું, માટે ઓપ્શન નંબર સી આવશે. તેના વિશે વાત કરીએ તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અહીં આ છે પરમવીર ગેલેરી અને જેનું ઉદ્ઘાટન છે તે આપણા રાષ્ટ્રપતિ છે જે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તેના હસ્તે થયું હતું. અને આ જે ઉદ્ઘાટન છે તે વિજય દિવસ નિમિત્તે એટલે કે ડિસેમ્બર સોળ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ થયું હતું અને રાષ્ટ્રપતિ ભવનમાં થયું હતું નવી દિલ્હી ખાતે. અને આ જે ગેલેરી છે તેમાં એકવીસ પરમચક્ર પુરસ્કાર મેળવનારા જે શહીદો છે તેના ચિત્રો છે તેમાં લગાવેલ છે. ત્યાર પછી જોઈએ તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને કયા દેશનું સર્વોચ્ચ સન્માન મળ્યું છે? તો હાલમાં જ નરેન્દ્રભાઈ મોદીને ઇથોપિયાનું સર્વોચ્ચ સન્માન છે તે મળ્યું છે, માટે ઓપ્શન નંબર ડી આવશે. તેના વિશે વાત કરીએ તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ છે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ઇથોપિયાના જે વડાપ્રધાન છે અબી અહેમદ અલી, તેઓએ ઇથોપિયાનો સર્વોચ્ચ નાગરિક સન્માન, જે ઇથોપિયાનું મહાન સન્માન છે નિશાન, તે એનાયત કર્યું છે. અને આ એવોર્ડ છે તે અદીસ અબાબામાં આંતરરાષ્ટ્રીય પરિષદ કેન્દ્ર ખાતે આયોજિત એક ખાસ સમારોહમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને અર્પણ છે તે કરવામાં આવ્યું હતું. તાજેતરમાં કઈ બેંકના એમડી એટલે કે મેનેજિંગ ડિરેક્ટર અશ્વિની કુમાર તિવારીને બે વર્ષનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે, એટલે તેનો કાર્યકાળ છે તે બે વર્ષ લંબાવવામાં આવ્યો છે? તો આ જે છે અશ્વિની કુમાર તિવારી, તેઓ એસબીઆઈના છે, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, માટે ઓપ્શન નંબર સી જવાબ આવશે. હવે આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, આ છે અશ્વિની કુમાર તિવારી અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના મેનેજિંગ ડિરેક્ટર એટલે કે એમડી અશ્વિની કુમાર તિવારીના કાર્યકાળને બે વર્ષ માટે લંબાવવામાં આવ્યો છે. અને આ જે કાર્યકાળ હતો તેનો તે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ હતો, તે લંબાવી અને હવે એકત્રીસ ડિસેમ્બર બે હજાર સત્યાવીસ કર્યો છે. હવે ગઈકાલે જ આપણે આના વિશે વાત કરી કે એસબીઆઈના એમડી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે, તો ગઈકાલે જ આપણે જોયું કે રવિ રંજનની નિમણૂક કરવામાં આવી છે અને આજે આવી રીતથી. પરંતુ એસબીઆઈ છે, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, એના કુલ અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં કુલ ચાર એમડી હોય છે. એક છે તે છે ચેરમેન, અને ચેરમેન અત્યારે કોણ છે એસબીઆઈના? તો સી એસ શેટ્ટી છે, તે અત્યારે એસબીઆઈ છે એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ચેરમેન છે. અને ચાર એમડી, તો કોણ કોણ ચાર એમડી? તો ફર્સ્ટ છે અશ્વિની કુમાર તિવારી, જેઓ કોર્પોરેટ બેન્કિંગ છે તે સંભાળે છે. બીજું છે રાના આશુતોષ કુમાર સિંહ અને તેઓ ઇન્ટરનેશનલ બેન્કિંગ અને ટેકનોલોજી છે તે સંભાળે છે. ત્રીજું છે ત્રીજા એમડી છે મોહન રાવ અને તેઓ રિટેલ છે તેના વિભાગમાં છે. અને ચોથા એમડી છે તે છે રવિરંજન, જે આપણે ગઈકાલે વાત કરી, અને તેઓ રિસ્ક એન્ડ કમ્પ્લેન્સના એમડી તરીકે કામ કરે છે. તો આવી રીતે ચાર એમડી છે, જેમાંના એક એમડીનો કાર્યકાળ છે તે લંબાવવામાં આવ્યો છે. ત્યાર પછી જોઈએ તો બીજા કરંટ પોઈન્ટની એટલે કે નિમણૂકની વાત કરીએ તો રવિરંજનને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના નવા એમડી તરીકે નિયુક્ત છે તે કરવામાં આવ્યા છે. કોલ ઇન્ડિયા લિમિટેડ એટલે કે સીઆઈએલના નવા ચેરમેન અને એમડી તરીકે બી સાઈરામ છે તેઓની નિમણૂક કરાઈ છે. ભારતના અગ્રણી આર્થિક નીતિ think tank National Council of Applied Economic Research એટલે કે એનસીએઈઆર એ સુરેશ ગોયલને નવા ડિરેક્ટર જનરલ તરીકે નિયુક્ત કર્યા છે. તો મેટા ઇન્ડિયા દ્વારા અમન જૈન છે તેઓને જાહેર નીતિના વડા તરીકે નિયુક્ત કર્યા છે.
ટાઈમ મેગેઝિને નીલ મોહનને સીઈઓ ઓફ the year બે હજાર પચાસ તરીકે નામ આપ્યું છે. તો ડૉક્ટર રેણુકા અય્યરને એનસીસીએનના ચીફ મેડિકલ ઓફિસર ઓફિસર તરીકે નિયુક્ત છે તે કર્યા છે. હવે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, તો તે એસબીઆઈ છે, તેનું નામ છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. તેની સ્થાપના છે તે પહેલી જુલાઈ ઓગણીસો ને પંચાવનમાં થઈ હતી અને તેનું મુખ્ય મથક છે તે મુંબઈ, મહારાષ્ટ્રમાં આવેલું છે. તાજેતરમાં ડેઝર્ટ સાયક્લોન ટુ સંયુક્ત કવાયત ભારત અને કયા દેશ વચ્ચે શરૂ થઈ છે? તો આ જે સાયક્લોન છે, એટલે કે સંયુક્ત કવાયત છે ડેઝર્ટ સાયક્લોન ટુ, તે ભારત અને યુએઈ વચ્ચે શરૂ થઈ છે, માટે ઓપ્શન નંબર એ આવશે. તેના વિશે વાત કરીએ તો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, આ જે કવાયત છે ડેઝર્ટ સાયક્લોન ટુ, આ એનું બીજું સંસ્કરણ છે અને હાલમાં જ તે અબુધાબીમાં ચાલી રહી છે. અને આ કવાયત છે તે અઢાર ડિસેમ્બરથી લઈ અને ત્રીસ ડિસેમ્બર સુધી ચાલુ રહેશે, જેમાં બંને દેશોના સૈનિકો શહેરી વિસ્તારોમાં યુદ્ધાભ્યાસ અને હેલીબોર્ન કામગીરીનો અભ્યાસ છે તે કરશે. વાત કરીએ આપણે યુએઈના કરંટ પોઈન્ટ વિશે, તો હાલમાં જ યુએઈએ નવા ફેડરલ કાયદા હેઠળ ડિજિટલ દિરહામ કાનૂની ટેન્ડર છે તે જાહેર કર્યું છે. તેઓએ વોક ટુ માર્સ ઝુંબેશ છે તે પણ શરૂ કરી છે. દુબઈમાં એશિયા પેસિફિક સિટીઝ સમિટ એટલે કે એપીસીએસ બે હજાર પચીસ છે તે યોજાય છે. દીપક મિત્તલ છે તેઓ યુએઈમાં ભારતીય રાજદૂત તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે. તો સીબીએસઈએ દુબઈમાં પ્રથમ આંતરરાષ્ટ્રીય સહોદય બેઠકનું આયોજન છે તે કર્યું છે. દુબઈમાં યોજાયેલ યોજાઈ રહેલી વિશ્વની સૌથી મોટી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ટેકનોલોજી પ્રદર્શન જીટેક્સ ગ્લોબલ છે તે યોજાય છે. આઈયુસીએન વર્લ્ડ કન્ઝર્વેશન કોંગ્રેસ બે હજાર પચીસ છે તે અબુધાબીમાં શરૂ થઈ છે. તો યુએઈએ ચાર નવી વિઝિટ વિઝા શ્રેણીઓ છે તે પણ તેના દ્વારા શરૂ કરવામાં આવી છે. તાજેતરમાં કયા દેશે સ્વદેશી ધ્રુવા sixty four micro processor launch કર્યું છે? તો હાલમાં જ આ જે માઇક્રો પ્રોસેસર છે ધ્રુવા સિક્સટી ફોર નામનું, તે આપણા ભારત દેશ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે, માટે option number C is the right answer. તેના વિશે વાત કરીએ તો ચીપ છે તો તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ છે ભારતની પ્રથમ સ્વદેશી ચીપ જેનું નામ છે ધ્રુવ સિક્સટી ફોર અને તે છે તે one point zero giga hertz અને sixty four bit dual core micro processor છે. અને આ જે પ્રો માઇક્રો પ્રોસેસર છે તે એમડીબી હેઠળ Centre for Development of Advance Computing એટલે કે સીડીએસી દ્વારા વિકસાવવામાં આવેલી સંપૂર્ણપણે સ્વદેશી સીપીયુ છે. વાત કરીએ આપણે ભારતના બીજા કરંટ પોઈન્ટ વિશે, તો હાલમાં જ આપણા દેશ દ્વારા પ્રથમ સ્ક્વોશ વર્લ્ડ કપ છે તે જીતવામાં આવ્યો છે. ભારત દ્વારા તમારા પૈસા તમારા અધિકારો અભિયાન છે તે શરૂ કર્યું છે. તો ભારતીય ટીમે F I H Hockey Men's Junior World Cup બે હજાર પચીસમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે.
ભારત છે તે પ્રથમ વખત કોમનવેલ્થ ખોખો ચેમ્પિયનશિપનું આયોજન કરશે. તો ભારતે વીસમાં યુનેસ્કો અમૂર્ત હેરિટેજ કમિટી સત્રનું આયોજન છે તે પણ કર્યું છે. તો આઈએમએફ એટલે કે ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડે ભારતની જે યુપીઆઈ સિસ્ટમ છે, યુપીઆઈને વિશ્વની સૌથી મોટી રિયલ ટાઈમ ચૂકવણી પ્રણાલી તરીકે માન્યતા આપી છે. ભારતે પોર્ટુગલમાં યોજાયેલી W F D F World Beach Ultimate Championship બે હજાર પચીસ જીતી છે. તો ભારતની ચોનઝિન એંગમો માઉન્ટ એવરેસ્ટ પર વિજય મેળવનારી વિશ્વની પ્રથમ અંધ મહિલા પર્વતારોહક છે તે બની છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ, તો તાજેતરમાં કયા રેલવે સ્ટેશનને રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કાર બે હજાર પચીસ છે તે એનાયત કરવામાં આવ્યો હતો? તો મિયાના રેલવે સ્ટેશન છે તેઓને આજે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કાર બે હજાર પચીસ છે તે એનાયત કરવામાં આવ્યો હતો. અને ક્યારે એનાયત કરવામાં આવ્યો હતો? તો કે ચૌદ ડિસેમ્બર, જ્યારે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ મનાવવામાં આવ્યો ત્યારે. અને આ જે છે તે મધ્યપ્રદેશમાં આવેલું છે, મધ્યપ્રદેશના ગુનામાં આવેલા મિયાના રેલવે સ્ટેશનને, અને તેને આ રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કાર બે હજાર પચીસ છે તે અર્પણ કરવામાં આવ્યો છે. અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, જેને તમે સ્ક્રીન ઉપર અહીં જોઈ શકો છો, તેઓના હસ્તે આ જે એકમ છે એટલે કે મિયાનાને આ એવોર્ડ છે તે અર્પણ કરવામાં આવ્યો છે. તાજેતરમાં કયા રાજ્યમાં સુડતાલીસમી અખિલ ભારતીય જનસંપર્ક પરિષદ યોજાય છે? તો હાલમાં જ આ જે પરિષદ છે તે ઉત્તરાખંડ રાજ્યમાં યોજાય છે, માટે ઓપ્શન નંબર સી આવશે. તેના વિશે વાત કરીએ તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ છે સુડતાલીસમી All India Public Relations Conference બે હજાર પચીસ, એટલે કે મુખ્યમંત્રી ત્યાંના છે પુષ્કરસિંહ ધામી. તેઓએ દહેરાદૂનના સહસ્ત્રધારા રોડ પર હોટલ એમરાલ્ડ ગ્રાન્ડ ખાતે આજે સુડતાલીસમો અખિલ ભારતીય જનસંપર્ક પરિષદ છે તે યોજી હતી. અને આ તેરથી લઈ પંદર ડિસેમ્બર સુધી ત્રણ દિવસીય સંમેલન હતું, જે Public Relations Society of India દ્વારા કરવામાં આવ્યું હતું. અને આ સંમેલનની થીમ હતી વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસ, વારસા સાથે વિકાસ. વાત કરીએ ઉત્તરાખંડની, તો ઉત્તરાખંડ જે બે હજાર સાત સુધી ઉત્તરાંચલ તરીકે ઓળખાતું હતું અને તેની સ્થાપના ક્યારે થઈ હતી? તો કે નવ નવેમ્બર વર્ષ બે હજારમાં તેની સ્થાપના છે તો થઈ હતી. તેનું કેપિટલ છે તે છે દહેરાદૂન અને મોટું શહેર પણ દહેરાદૂન છે. તેની ન્યાયિક રાજધાની છે તે નૈનીતાલ છે. રાજ્યપાલ છે ગુરમીત સિંહ. હાલના તેના સીએમ છે તે છે પુષ્કરસિંહ ધામી. નેક્સ્ટ જોઈએ તો ઉત્તરાખંડના બીજા કરંટ પોઈન્ટની વાત કરીએ તો ઉત્તરાખંડ રાજ્ય સરકાર દ્વારા ડિસેમ્બર બે હજાર પચીસથી રાજ્યમાં પ્રવેશતા તમામ વાહનો પર ગ્રીન ટેક્સની જાહેરાત છે તે કરવામાં આવી છે. ઉત્તરાખંડ સરકારે યુસીસી હેઠળ લગ્ન નોંધણી નિયમો હળવા છે તે કર્યા છે. તો ઉત્તરાખંડ મદ્રાસ મદ્રેસા બોર્ડ નાબૂદ કરનાર દેશનું પ્રથમ રાજ્ય છે તે બન્યું છે. ઉત્તરાખંડને તેની પ્રથમ એનવી આઈડીઆઈએ સંચાલિત એઆઈ એચપીસી સુવિધા છે તે મળી છે. Asian Open Short Track Speed Skating Trophy બે હજાર પચીસ છે તે દહેરાદૂનમાં યોજાશે. અને ઉત્તરાખંડ સરકારે સરકારી સેવાઓમાં અગ્નિવીરો માટે દસ ટકા અનામતને મંજૂરી છે તે આપી છે.
તાજેતરમાં હાંસી કયા રાજ્યનો ત્રેવીસમો જિલ્લો બનશે? તો આજે હાંસી છે તે હરિયાણા રાજ્યનો ત્રેવીસમો જિલ્લો બનશે, માટે ઓપ્શન નંબર સી આવશે. તેના વિશે વાત કરીએ તો હરિયાણાના મુખ્યમંત્રી છે નાયબસિંહ સૈની અને સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો તેઓએ આ જે નવો જિલ્લો છે હાંસી તેને બનાવવાની જાહેરાત છે તે કરવામાં આવી છે. અત્યારે તે હિસાર જિલ્લાનો એક પેટા વિભાગ છે અને તેને ત્રેવીસમો જિલ્લો છે તે બનાવવાની જાહેરાત કરી છે. હવે વાત કરીએ આપણે હરિયાણાની, તો હરિયાણા છે તેનું જે કેપિટલ છે તે છે ચંડીગઢ. તેના સીએમ છે તે હમણાં આપણે જોઈએ એમ નાયબસિંહ સૈની અને રાજ્યપાલ છે પ્રોફેસર અસીમ કુમાર ઘોષ. અને બીજા કરંટ પોઈન્ટની વાત કરીએ તો હાલમાં જ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જે હરિયાણાનું અંબાલા છે તે એરબેઝ પરથી રાફેલ જેટ છે તે ઉડાવ્યું હતું. ગૃહમંત્રી અમિત શાહે માનેસરમાં એનએસજીના સ્પેશિયલ ઓપરેશન ટ્રેનિંગ સેન્ટરનો શિલાન્યાસ છે તે કર્યો હતો. ગુરુગ્રામમાં ભારતનું પ્રથમ ક્યુઆર આધારિત ટ્રાફિક ચલણ ચૂકવણી કિયોસ્ક છે તે સ્થાપિત કરવામાં આવ્યું છે. નીતિન ગડકરી દ્વારા સોનીપતમાં ભારતના પ્રથમ ઇલેક્ટ્રિક ટ્રક બેટરી સ્વેપિંગ સ્ટેશનનું ઉદ્ઘાટન છે તે થયું છે. તો હરિયાણા સરકાર દ્વારા મહિલાઓ માટે લાડો લક્ષ્મી યોજનાની મંજૂરી છે તે પણ આપવામાં આવી છે અને હરિયાણામાં એશિયાની સૌથી મોટી જંગલ સફારી છે તે પણ બનાવવામાં આવશે. ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં ભારતમાં પેન્શન પેન્શનર્સ ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો દર વર્ષે ભારતમાં સત્તર ડિસેમ્બરના રોજ ભારતમાં પેન્શનર્સ ડે છે તે ઉજવવામાં આવે છે, માટે ઓપ્શન નંબર સી આવશે. તેના વિશે જોઈએ તો ભારતમાં દર વર્ષે સત્તર ડિસેમ્બરે પેન્શનરો માટે આજે પેન્શનર ડે છે તે ઉજવવામાં આવે છે અને જે પેન્શનના અધિકારો અને ગૌરવ માટે અથાગ લડત આપનારા અગ્રણી ડીએસ નાકરાની શ્રદ્ધાંજલિ પણ છે. અને ઓગણીસો ને બ્યાસીમાં સુપ્રીમ કોર્ટના સીમાચિહ્નરૂપ નિર્ણયની યાદમાં આ દિવસ છે તે ઉજવવામાં આવે છે. તાજેતરમાં ભારતીય લશ્કરી એકેડેમી એટલે કે આઈએમએમાંથી સ્નાતક થનાર પ્રથમ મહિલા અધિકારી કોણ બન્યા છે? તો સાઈ જાધવ છે તેઓ પ્રથમ મહિલા અધિકારી બન્યા છે, માટે ઓપ્શન નંબર સી આવશે. તેના વિશે જોઈએ તો મહારાષ્ટ્રના આ છે સાઈ જાધવ અને તેઓએ ભારતીય લશ્કરી એકેડમી એટલે કે એટલે ઇન્ડિયન મિલિટરી એકેડમીમાંથી પ્રી કમિશનિંગ તાલીમ પૂર્ણ કરી અને ટેરિટોરિયલ આર્મીના પ્રથમ મહિલા અધિકારી બનીને ઇતિહાસ છે તે રચ્યો છે. ત્યાર પછી જોઈએ ગઈકાલે પૂછાયેલા પ્રશ્નોનો જવાબ. તો ગઈકાલે પૂછ્યું હતું કે તાજેતરમાં મુખ્ય માહિતી કમિશનર તરીકે કોણે શપથ લીધા છે? તો ઓપ્શન તમારી સામે આપેલા હતા રાજકુમાર ગોયલ, શૈલેષ ચંદ્રા, અજયકુમાર શુક્લા અને અમન જૈન. તો ઓપ્શન નંબર એ રાજકુમાર ગોયલ છે તેઓ મુખ્ય માહિતી કમિશનર તરીકે શપથ છે તે લીધા છે, માટે ઓપ્શન નંબર એ છે તે જવાબ આવશે. હવે ત્યાર પછી જોઈએ આજનો સવાલ.
તો આજનો સવાલ છે, તાજેતરમાં ઇન્ડિયન પ્રીમિયર લીગ એટલે કે આઈપીએલ ઇતિહાસમાં સૌથી મોંઘો વિદેશી ખેલાડી કોણ બન્યો છે? તો ઓપ્શન આપેલા છે, option number A Cameron Green, option number B Virat Kohli, option number C Hardik Pandya અને ઓપ્શન નંબર ડી મથિસા પથિરાના. તો આનો સાચો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને જણાવવાનો રહેશે. તો આ સાથે આજના દિવસનો જે વીડિયો છે તે પૂર્ણ થાય છે. જે અગત્યના વિડીયોની લિંક અને પ્લેલિસ્ટ છે તે અહીં સ્ક્રીન ઉપર આપેલી છે, જ્યાંથી તમે તમામે તમામ વીડિયો છે તેને જોઈ શકશો. તો આજ સાથે આજના દિવસનો વીડિયો અહીં પૂર્ણ થાય છે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.